ગીર ગઢડાના ધોકડવા ગામે યુવકનું શંકાસ્પદ હાલતમાં મોત નીપજ્યું હતું. યુવકના મૃતદેહને ગીર ગઢડા સરકારી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેમાં ત્યાં હાજર તબીબ દ્વારા યુવકના મૃતદેહને કલાકો સુધી પોસ્ટમોર્ટમ ન કર્યા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. મૃતકના પરિવારજનો ગીર ગઢડા આંબેડકર ચોકમાં આંદોલન પર બેસી હાય હાયના નારા લગાવ્યા હતા.
મારું નામ વિનુભાઈ અમીરભાઈ ચૌહાણ, ગામ ગુંદાળા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. સાહેબ, ધોકડવા બનાવ બનેલો છે. મારા સમાજના છે, દલિત સમાજના, અને આમ મારા સેટાવા કાકા પણ થાય છે. હવે એનો રાતે ડેટ થઈ ગયા અગિયાર સાડા અગિયારે, સાડા અગિયારે ડેટ થઈ ગયા તો સવારમાં ડીવાયએસપી, પીએસઆઈ સાહેબને બધા આવીને, મામલતદાર સાહેબને આવીને એમ કીધું કે ભાઈ, તમે ગઢડા સિવિલમાં ડેડ બોડી લઈ લ્યો, બરાબર. ડેડ બોડી લઈને અમે આવ્યા, સાડા અગિયાર બાર વાગે અમે અહીંયા આવી ગયા. ડૉક્ટર પેનલથી કે પેનલથી કરવું પડ્યું તો ડૉક્ટર જેઠવા સાહેબ કરીને ડૉક્ટર છે, એની વાટ જોતા હતા. ચાર વાગે આવીને એમ કીધું કે તમારે થાય કરી લ્યો, તમારે ક્યાંય કરવાનું નથી, તમારે જામનગર જવું હોય તો છૂટી જાય, બાકી અહીંયા અમે ડેડ બોડીનું પીએમ કરશું નહીં.